તો back to my YouTube channel. કેમ છો? I hope કે તમે બધે મજામાં જ હશો. આજે અમે આવી ગયા છે તમારા માટે ચેલેન્જ વિડીયો લઈને. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, બહુ મજા આવી છે. તો હાલો આપણે આજનો ચેલેન્જ કંઈક આવો છે અને જે હારે એને મરચું ખવાનું છે આખું, એટલે તમે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજનો એવો કંઈક ચેલેન્જ છે કે આ 13 13 બબલા છે, જો કે 13 બબલા છે, બધેને 13 13 છે અને એ ખાય ને જે વહેણ ખાય ને એને આ એક મરચું ખાવાનું છે, જે વહેણ રહી ને એને. એટલે કન્ટિન્યુઅસ છેલ્લે સુધી બને રહેજો. તો હાલો આપણે સેકન્ડ ચાલુ કરી અને ચાલુ કરી દે, કોણ પેલું ખાય કે કોણ નહીં.
મરચું ખાવાનું છે, સોરી સોરી.
આ મરચું ખાવાનું છે, બરાબર? તો
ડુંગળી જી પેલો નંબર આવે એને ડુંગળી ખાવ. નહીં નહીં, બીજા નંબર વાળા ડુંગળી.
હું ડુંગળી ખાતો જ નથી ને પેલા.
બીજા નંબર
એ અમારો પ્રશ્ન.
હાલો તો સેકન્ડ ચાલુ કરી દઈએ આપણે.
હાલો 1 કેજો ભાઈ.
3 2 1 ગો. અરે ઘરના હો પૈસા પેલા ઘણા, આ બધી મજાક ના હોય. ઢોળાવનો જોયો શુક્લા?
આ ઢોળું છું.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો.
હું ભૂલા કરો.
ના
હું તો હું આમાં ઉભા.
ના, આ બધું ઢોળેલ પણ ખાવા પડી ગયો.
હા હા.
ચાર.
તો આવતું તો હોય ને આપણે.
તો જોઈ ને.
અરે મહેનત કરી દે.
હા, ડુંગળી તીખી છે હો ભાઈ. ડુંગળી તીખી તો જો. એ બાપા, પાંચ છે એક સો.
તો તમે જોઈ શકો છો કે હું મારી એક જ વ્યૂ આવે. આ અરવિંદભાઈને 3 ગયા, સુરેશભાઈને 5 ગયા.
આપણે આરામથી ખાવાનું છે.
મેં શું કીધું કે વિજેતા હું જ થાય, હું જ થવાનું છે.
સીટિંગ કરી જરા એક બબલા ખાતા.
હવે ખાતા હોય થોડું ઢોળાય તો ખરી જાય જ ને, એ થોડું ઢોળાવાનું આપણે એવું નાનું છેલ્લે બતાવીશું.
બધું ખાઈ જાઓ.
હા, આપણે મરચું ખાવાનું છે.
આગળ ડિસાઈડ કરી લીધું કે મારે મરચું ખાવાનું છે, પછી શું થાય?
કાંઈ છોકરા એટલા છે.
આપણે તો આરામથી ખાઈએ. આપણે સોડા મેં ગેમ
બધું.
હે, સોડા મેં ગેમ તારે મજા આવી જશે સોડા પીવાની. સાયકલ મારી તો તારે તો
ગામમાં લઈ તો હવે આપણે વિજેતા થઈ ગયા છે. વિજેતા હું છે ને પેલો, તો આપણે પેલા વિજેતા છે. હવે જોઈએ આપણે.
બધા અમે બધા
હાલો,
ગણવા પડ્યા.
હવે પડી ગયેલ છે, ગોતી લઈએ ક્યાં છે ને ક્યાં નહીં. એ કઈ રસ્તા છે.
અરવિંદ, આ એક તારું છે અરવિંદ, તારું છે.
બધાને મારું હોય.
આપણે મરચાં ખાતા બચી ગયા.
આપણે ખાવાનું છે, ફાઇનલ જ છે હવે.
આ મરચું કોણ ખાય એ તમે કોમેન્ટમાં કરી દેજો.
ખબર જ છે હું જ ખાય.
એ પડી ગયું મરચું.
હવે હું નહીં ખાય.
બંધ તો નથી થયું ને? જો તો
હા, નહીં ના,
નીરજ આવે ને. હવે શું છે,
હાલ
આપણે એક જ ગયું. આ ભાઈને હજી સો છે તે.
હવે હું મારે હા, એમે કેટલા ખાધા જોઈએ?
અચ્છા,
1 2 3 4 5 ને 6.
આ ચેલેન્જમાં કોઈ હાલે નહીં તો ખબર પડી ગઈ કે આ ચેલેન્જમાં કોઈ આ બે
તો 100 થોડા હોય, 5 હોવા જોઈએ.
એમ
હાલે નહીં, હું હારું એક.
તો 13 હતા.
એ હતા છે
ત્રીજો 1 2
એ આગળના જ ગણવાનું
ના તને સભા ને
4 5 6 ને 7 8 9 10 11 12.
ભાઈ, એ આગળના જ ગણવાનું. આડી ગણું મારી આવી ખાવું જો ને ભાઈ, તમારે આશરો પેડા એ તમારા જ છે.
મારે ખાઈ જાઉં.
મારે ઘેર લેતો જાય, ઘેર જઈને આરામથી ખાય તારે.
હા,
પાણી તો આપો કોક.
પાણી આગળ ન હોય.
અમે શું ખાવાનું છે?
રેશમ પટ્ટી છે, વાંધો નહીં આવે.
ઓલું છે, તીખું છે.
પેલો નંબર તારે લેવો છે. હે, પેલો નંબર હું છે, એ જાન કરજે.
પેલા કોને લીધો?
તો
હું તો તમે
ગરમી ગરમી.
હાલો, આ બી ખાઓ.
તમે ખાવું તો લઈ જાઓ તો તાર.
ના, તમે ખાવો ને પછી તમે મરચું ખવડાવે ને પછી.
તમને કા કહું, હું તો આ લોકોનું ખાઉં. હું મારે ઘેર લેતો જાય ને ત્યારે ખાઈ ને નિશાળ લેતા આવું.
જો ભાઈ, આપણે બીજો નંબર આવ્યો, એટલી ઝડપ કરી પણ સુજલભાઈ અરે પૂગ્યા નહીં. આપણે સુજલભાઈએ બહુ ઝડપ કરી.
ખાવામાં પેલો નંબર છે.
આપણે મરચું ખાવામાં વસી ગયા. આ મરચું નીરજભાઈ હતું છે પૈસા.
પણ આપણે પેલા નંબરને ઇનામ શું આપવાનું છે એ તો કીધું પેલા, કીધું પેલા મિત્રોને
હા, હું કહું
ઇનામ થોડો કઈ આપવાનું છે.
તો આ એમ ખરું હાલે, તો ઇનામ પણ કઈ ન આપે
એના માપાન છે. એને પાકું મેરશું. આ કાસું મારે ખાવાનું, તમારે પાકું ખાવાનું છે મારું.
એમ ખરું હાલે.
લવિંગ
તો
હાલો તો મિત્રો,
મિત્રો, હા, આપણે ધરાઈ ગયા.
આમાં સેકન્ડ બંધ થઈ ગઈ.
સતાઈ ગઈ,
પછી
સતાઈ ગઈ. હાલી હાલી.
ચાલુ જ છે.
તો મિત્રો અત્યારે જોઈ શકો છો તમે
8 મિનિટ
8 મિનિટ ને 32 સેકન્ડ જીધી આપણે ખાઈ લીધો.
33, 34, 35,
મેં કઈ ખાધું તને ખબર છે પેલા?
નીરજભાઈને કેટલા છે ખબર? જો
6 6 6 6.
2, 4 અને 100. હજી ખાધું નથી, બરાબર?
ભાઈ ટાઈમ તો બંધ કરો.
પસા નહીં.
ઓકે, બંધ થઈ ગયું.
જો ભાઈ ટોપ કરી દીધું છે આપણે. આપણે કમ્પ્લીટ ખાઈ લીધું. સુજલભાઈ પહેલા, બીજો નંબર આપણો અને ત્રીજો નંબર ભાઈનો મરચું ખાવાનો.
હાલો પછી ખવડાવો. ઉભા રહો, ઉભા રહો.
હાલો ભાઈ,
આ એમનો મજા આવે, એમનો મજા આવે.
તો કેમ ખવડાવવાનું છે આપણે?
વીડિયો તો બંધ કરતા.
હાલો હું આ તમને બતાવું કેમ ખવડાવે.
હાલો ભાઈ,
મરચું ખવડાવીએ. લે
તો આપણે ભાઈ જીતી ગયા છે બે. બીજો પેલો નંબર ભાઈ સુજલભાઈનો છે, બીજો નંબર આપણે છે અને ત્રીજો નંબર આ ભાઈ જરા, બરાબર? એને આપણે ઓલા ગણીએ આપણે. પકડતો સુજલભાઈ, જો 1, 2, 3, 4, 5 અને 100.
લાવો
100 રહ્યા.
7, 8, 9, 10, 11, 12, 13 બબલા મેં ખાઈ લીધા નથી. જો એટલે
જો ભાઈ એનું 13 બબલા અમે 13 13નું રાખ્યું છે, બરાબર? પણ સુજલભાઈ પહેલાં ફર્સ્ટ નંબર, બીજો નંબર આપણો અને ત્રીજો નંબર આ ભાઈનો. તો એને શું ખાવાનું છે તમને ખબર જ હશે, મરચું.
મરચું.
તો હાલો એને મરચું આપણે ખવડાવવાનું જ છે, એ તો ફાઇનલ જ છે. બાકી તો તમે એમ કહો કે ખોટે ખોટે કહેતા હતા ને ખવડાવ્યું નહીં, એને ખવડાવવાનું જ છે આપણે મરચું. તો હાલો બેને રહો કન્ટિન્યુ. હાલો ભાઈ, જો
એમ નહીં,
મારે હાથે ખાવ
એ એની હાથે ખાવા દે ભાઈ. હાલો ઊભો થા.
આપણે કઈ વાંધો નહીં.
હાલો ભાઈ, એ
એ હું છે આમ બધે આમ બતાવો.
ભાઈ, એમાં
બધીને સાંભળે. જો ભાઈ, હા હા ભાઈ,
જો ભાઈ,
એ ભાઈ હવાર ને બધી હવે સડીએ.
જો આ મેરે શું છે?
તમે તો કોઈ દી જોયું નહીં ભાઈ.
તમે તો કોઈ જોઈ નહીં હોય. આ સુજલભાઈ ખાવાનું છે,
મારે હું તો પહેલો નંબર છે, તમારે ખાવાનું છે.
એ પેલા નંબર વાળાને જ ખાવાનું. પેલા બોલી કઈ રીતે? હે
ચીટિંગ કરતા હે, ચીટિંગ કરતા હે.
જો મારે એટલા બબલા બધા એટલે મારે નથી ખાવું, મારે આ ખાવાનું છે જરા.
તારે ખાવાનું, આને ખા ફટાફટ.
હાલો ભાઈ, હું ખાઈ જાવ.
હાલે ભાઈ નીરજભાઈ, દબાવી જાઓ ફટાફટ.
હાલો
રેડી સ્ટેડી
ભાઈ, એટલું બધું કઠણ કેમ છે?
એ કઠણ છે.
વાહ.
લોખંડનું છે, મોટામાં હાલો.
ખાવની ભાઈ શું છે?
જો ભાઈ હાલો,
કા આ
એ ખાવાનું હોય ભાઈ, એમ ન હોય.
કા કા ખા
ખાઈ ગયો.
નહીં નહીં, જો ભાઈ મરચું ખવડાવવાનું છે, બરાબર?
ખા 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 ખા
આ તો પકડી રાખ.
ખા. આ ભાઈ ખાતા ડાન્સ તો જવાનું.
જો ભાઈ હજી અડધું મરચું ખાધું, અડધું ખવડાવ.
હવે તીખું છે લા, બહુ
નહીં ભાઈ તીખું નથી, ખાલી ખાલી
તીખું છે અરવિંદભાઈ.
તીખું છે.
તીખું છે.
એને મને પેકડે એને ગરમ લાગતું હે.
આ
એક ભાઈ થોડુંક રહ્યું.
થોડું કરીએ, થોડુંક કરીએ.
અને ભાઈ પકડી રાખવો પડે, બાકી કાંઈ એમ નથી.
એ કાધું પૂરું થઈ ગયું.
જોઈ લો ભાઈ, કાઢે લીધો.
પાણી પીવું તમારે ભાઈ?
જોઈ શકો છો.
ભાઈ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. પાણી
ઉભો થા, ઉભો થા.
ભાઈ જો જો એ પાણી જો મરચું આખું ખાઈ ગયા છે.
લા છેલ્લે
હેરો થઈ ગયો તે હેરો. આ ભાઈ દાસુ તો જો
જો ભાઈ અત્યારે એને મરચું આપણે આખું ખવડાવી દીધું, જોઈ શકો છો.
ને હાલત તમે જોઈ શકો છો.
નહીં એનો હાલ જો ખાલી એક કળિયો તો પી ગયા ભાઈ, હવે આ બીજો કળિયો ચાલુ કરે. તો ભાઈ કેવો તમને ચેલેન્જ અમારો વિડીયો લાગ્યો? સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
નવા નવા બ્લોગ જોવા માટે અમને સબસ્ક્રાઇબ કરો.
મરસુ વાળા કોઈ કોમેન્ટ નહીં કરતા ભાઈ.
જો ભાઈ હવે બીજો ચેલેન્જ વિડીયો કેવો લાવવો જરાક કોમેન્ટ કરો ને તો અમને ખબર પડે, તો અમે એ રીતથી બીજો વિડીયો લાવીએ. તો હાલો કન્ટિન્યુઅર જોતા રહેજો અને આવા ને આવા બ્લોગ આવતા રહેશે. હવે તો આપણે હવે બીજો ચેલેન્જ વિડીયો કરવાનો છે.
કરવાનો છે ભાઈ.
તો જો મિત્રો સારી કોમેન્ટો હે કે આવી કોમેન્ટ કરજો કે ચેલેન્જ આવો કરો તો અમે એ કરજો ચેલેન્જ વિડીયો, બરાબર? તો હાલો નવા બ્લોગ સાથે મળીએ.
મળીએ.
જય મા.